હા, તો હલો ભાઈઓ અને મારી વાલી બહેનો, આજે હું તમને જે કટિંગ આજે બતાવું છું તે કટોરીનું છે. કટોરી બ્લાઉઝમાં કટોરીનું ફિનિશિંગ કઈ રીતે આપણે આપવું અને કઈ રીતે એને પ્રેસમાં એક ટ્રીક છે આ, એટલે એ ટ્રીક આજે બતાવું છું. પહેલાં આ રીતે અસ્તર પર કટોરી હું જોઈન્ટ કરું છું. તો આ રીતે અસ્તરનું કાપડ હંમેશા ક્રોસ હોય છે, જેને ગુજરાતી ભાષામાં ઉરેપ કહેવામાં આવે છે. એટલે ઉરેપ કાપડને આ રીતે ધીરે ધીરે ખેંચીને તમારે આ રીતે સેટિંગ કરવાનું હોય છે. એટલે આ રીતે મેં કટોરી બ્લાઉઝમાં કટોરી, નીચેનો યોગ અને સાઈડનો યોગ કઈ રીતે કરવાનું એની એક ટ્રીક, અને પ્રેસ કરીને પછી એને કઈ રીતે ફિનિશિંગ આપવાનું તમારે, એનું આજે આ છે. તો આ રીતે આપણે પહેલાં તો કટોરી હું જોઈન્ટ કરું છું. આ રીતે કટોરી જોઈન્ટ કર્યા પછી આ રીતે આપણે બધો વધારો બી કાપવાનો છે એનો. એટલે કટોરી મેં આ રીતે હવે જોઈન્ટ કરી દીધી છે, જે તમને દેખાય છે. પછી આપણે હવે આ રીતે જે આ રીતે ફોટામાં છે એ રીતે આમ કમ્પ્લીટલી ફિનિશિંગ આવવું જોઈએ. એટલે એ રીતે પહેલાં તો આપણે આ કટોરી બેસાડીએ, કે જેને હલકા હાથે બેસાડવાની છે આપણે, ખેંચતાણ જરા બી ના થવી જોઈએ. એને જોડવામાં તમારે ઉપરનો ભાગ થોડો ઘણો આમ સ્લાઇડ ટાઈટ કરીને નીચેનો ભાગ થોડો લૂઝ કરીને પછી આપણે આ રીતે કટોરી જોઈન્ટ કરવાની છે. એટલે આગળ અને પાછળ બંને ભાગ આમ સેમ આવવા જોઈએ, જે રીતે આ કટોરીમાં જોઈન્ટ કરી છે, જોઈ લો. હવે બીજી કટોરી પણ સેમ એ જ રીતે આ રીતે હું હવે તમને જોઈન્ટ કરીને બતાવી દઉં છું. પછી કટોરી જોઈન્ટ થઈ ગયા પછી આપણે ટક્સ લેવાના છે એમાં. તો ટક્સ માટે આપણે શું કરશું, તો એમાં મેં 1.5 ઇંચ છે, આ ભાગ 1.5 ઇંચનો છે અને ઉપર 3 ઇંચ લેવાનું છે આપણે. તો આ રીતે 1.5 ને 3, 3 એની લંબાઈ છે અને 1.5 એની પહોળાઈ છે. તો આ રીતે આપણે 1.5 ને 3 લઈ લઈશું. એટલે આ રીતે આપણે કટોરીમાં થઈ ગયું છે. હવે આપણે બંને ભાગને આ રીતે જોઈન્ટ કરીને પ્રેસ મારવાની છે. હવે તો કઈ રીતે આપણે આયનિંગ કરશું આની અંદર એ જ મહત્ત્વનું છે. કોઈ પણ વસ્તુ ફિનિશિંગ માટે આયનની જરૂર હોય છે. એટલે જો હવે આ રીતે હું આયન તમને કરીને બતાવું છું. આમાં જરા આયન હલકી રાખવાની છે, બહુ ગરમ ના થવી જોઈએ, નહીં તો કાપડ બળવાની સંભાવના રહેશે.
તો આ રીતે આપણે આઈનમાં જ હવે હું આ એક લાકડું છે, સનમાઇકા છે, આ મેં જાતે બનાવેલું છે. તો એને આ રીતે પુશ કરવાનું છે તમારે, દબાવીને પછી કરવાનું. પછી આ રીતે કટોરીમાં તમારે આંગળી આમ રાખી ને આ રીતે બંને સાઈડ આમ વળે એ રીતે આમ પ્રેસ મારવાની છે, જેથી કરીને એના સાંધા ચીરાઈ જાય. એટલે આ રીતે મેં બંને સાંધાને ચીરી નાખ્યા છે. પછી આ રીતે એક સાઈડ વાળીને તમારે જો આ રીતે પ્રેસ મારવાની છે. હવે આ પ્રેસ માર્યા પછી લાકડાનું આપણે પુશ કરવું બહુ જરૂરી છે કે એની અંદરથી જે હવાનું દબાણ હોય છે તે નીકળી જશે, એટલે ફિનિશિંગ તમારે A1 થઈ જશે. તો આ રીતે મેં આ લાકડું મારીને હવે તમે કટોરી જોઈ શકો છો. આ જ રીતે બીજા ભાગમાં બી હું તમને બતાવી દઉં. તો બીજા ભાગમાં બી સેમ આપણે આ જ રીતે કરવાનું છે. જે રીતે હું આ લાકડાનો યુઝ કરું છું, આ કોઈ પણ ઘરે બેઠા આપણે બનાવી શકીએ છીએ. બિલકુલ સિમ્પલ અને સોબર રીત છે આ. એટલે આ રીતે આપણે હવે કટોરીની અંદર આપણે આ રીતે ફિનિશિંગ આપીને જોઈ લો, તમારી સામે જ છે. તો આ રીતે આપણે કરી શકીએ છીએ. તો આમાં કોઈ પણ જગ્યાએ ગળી ના પડવી જોઈએ અને કપડું કોઈ બી જગ્યાએ ભેગું ના થવું જોઈએ. તો આ રીતે આપણે કટોરીનું આપણે આ સેમ રીતે આપણે કરવાનું છે. હવે આપણે નીચેનો યોગ આના પછી આપણે જોઈન્ટ કરશું. એને પણ એ જ રીતે તમારે પ્રેસ મારવાની છે. તો જોઈ લો, આ રીતે મેં કટોરી અને સાઈડ પાર્ટ આપણે જોઈન્ટ કરી દીધો છે. હવે આ નીચેનો યોગ છે. તો નીચેનો યોગ જે રાઉન્ડ ભાગ મેં આપેલો છે, હલકો મેં એ કરેલો છે કવ, એ ભાગને આપણે ઉપર લેવાનો છે આ રીતે, ને ત્યાંથી જ આપણે મારવાનો છે. જે આ થોડો વધારો હોય તેને કાપી લેવાનો. આ રીતે આપણે પછી એ કરવાનું છે. એટલે આ રીતે હવે તો આપણે કરી નાખીએ. તો મને આશા છે કે તમને આ મારું કામ ગમ્યું હશે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. મને આશા છે કે તમને આ કામ ગમશે મારું. તો આ રીતે આપણે બંનેને એ કર્યું છે. હવે આને પણ આપણે પ્રેસ જ મારવાની છે. તો પ્રેસ આપણે એની કઈ રીતે મારશું તે પણ તો હું તમને બતાવીશ. તો આ રીતે બંને આપણે કટોરીના નીચેનો જે યોગ છે તે જોઈન્ટ કરી લીધો છે આપણે. તો આ રીતે આપણે કટોરીમાં નીચેનો યોગ બે જોઈન્ટ કરીને કટોરી બ્લાઉઝનો મેન પાર્ટ જ આ છે અને મેન પાર્ટની અંદર ફિનિશિંગ હોવું બહુ જરૂરી છે. તો આ રીતે આપણું રેડી થઈ ગયું છે આ. હવે એને પણ આપણે એ જ રીતે પ્રેસ મારીને લાકડું ફેરવવાનું છે. જે સનમાઇકા મેં તમને બતાવ્યું છે તે સનમાઇકા આ રીતે હવે તમે પ્રેસ, તો આમાં આઈનનો યુઝ ઓછો થશે અને તમારે ફિનિશિંગવાળું કામ થઈ જશે. જો આ તમારી સામે જ છે. મને આશા છે કે તમને કામ ગમશે. જો તમને આ મારું કામ ગમ્યું હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આ રીતે તમારે પુશ કરવાનું છે, એટલે આ કટોરીના બંને ભાગ આ રીતે રેડી થઈ ગયા છે. હવે આમાં મારી બહેનોને અને ભાઈઓને હૂક પટ્ટી અને આઈ પટ્ટીની ખબર જ હશે કે કઈ રીતે લગાવવાની. તો મને આશા છે કે તમને ગમશે. સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. તમારો આભાર.